તો આ દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર તરફ કરેલી નજર. ચૈતર વસાવાની પોલીસ જાપ્તામાંથી મુક્તિ માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી થઈ છે. ચૈતર વસાવાને સેશન જજ આપવામાં આવ્યા છે ત્રણ દિવસના શરતી જામીન. જી હા, સેશન જજે ત્રણ દિવસના શરતી જામીન આપ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ જાપ્તા ખર્ચ પોતે ઉઠાવવો પડશે તેવી શરત છે આ જામીનની. સેશન જજના ઓર્ડરમાં મોડિફિકેશન માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે. પોલીસ જાપ્તામાંથી મુક્તિ માટે ચૈતર વસાવાએ અરજી કરી. હાઈકોર્ટે પોલીસ જાપ્તામાંથી ચૈતર વસાવાને મુક્તિ આપી છે. ચૈતર વસાવા નર્મદા જઈ શકશે નહીં અને મીડિયાને સ્ટેટમેન્ટ નહીં આપી શકે. હાઈકોર્ટે પણ આ શરત રાખી છે. ફોન લાઈન પર સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાઈ ગયા છે. મૌલિક, ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ તો મળી છે, પરંતુ શરતી જામીન ત્રણ દિવસના મળ્યા છે. કયા શરતોને આધીન તેમના જામીન મંજૂર થયા?
સંજીવની, જે રીતે સેશન જજ છે તેમના દ્વારા ત્રણ દિવસના તેમને જામીન એક તારીખે આપવામાં આવ્યા હતા અને તેમાં શરત હતી કે આ પોલીસ જાપ્તા સાથે આ તેઓ વિધાનસભાનું જે આગામી ત્રણ દિવસનું સત્ર છે તેમાં જઈ શકશે. પરંતુ આ સેશન જજના ઓર્ડર સામે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના ચૈતર વસાવા છે તેમને અરજી છે તે કરી હતી અને તેમની માંગ હતી કે જે આ પોલીસ જાપ્તો છે તે દૂર કરવામાં આવે. ચૈતર વસાવાના વકીલ દ્વારા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે આ જે પોલીસ જાપ્તો છે તેનો એક દિવસનો ખર્ચ છે તે ત્રણ લાખ રૂપિયા જેટલો થવા જાય છે અને તેના કારણે જ જે પોલીસ જાપ્તામાંથી મુક્તિ આપવામાં આવે તેવી રજૂઆત હતી. જો કે સામે સરકારી વકીલ દ્વારા પણ દલીલ કરવામાં આવી હતી કે આરોપી છે જે ધારાસભ્ય તેમના દ્વારા જે કસ્ટડી છે તેમાં પણ મીડિયાને સંબોધન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સરકાર દ્વારા ઉગ્ર રજૂઆત છે તે કરવામાં આવી હતી અને આ તમામ રજૂઆતને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને પોલીસ જાપ્તામાંથી મુક્તિ છે તે આપી છે અને સાથે શરત પણ મૂકી છે કે તેઓ જે નર્મદા છે નર્મદા જિલ્લામાં નહીં જઈ શકે અને મીડિયાને સ્ટેટમેન્ટ નહીં આપી શકે.
જી બિલકુલ મૌલિક,
જી.
ધન્યવાદ મૌલિક જાણકારી બદલ.